આડબંધ ઓવરફ્લો થયો હતો. સિઝનમાં પહેલીવાર ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ઓરસંગ નદી બે કાંઠે વહેવા લાગી. નદી બે કાંઠે વહેતા થઈ ત્યારે 500થી વધુ ગામોમાં પીવાના પાણીનું જળ સંકટ દૂર થયું છે અને શિયાળામાં સિંચાઈ માટે પણ 30 ગામોને પાણી પૂરતું મળી રહેશે. આડબંધ રજવાડી શાસન વખતે બનાવવામાં આવ્યો હતો અને ઓવરફ્લો થતાં લોકો તેને જોવા માટે આવી રહ્યા છે.
આ જોજવા ગામે જે નદીનો ઓરસંગ બ્રિજ પર એક ઓવરફ્લો થઈ રહી છે બનાવેલો, એ બહુ સારો દૃશ્ય છે એના. અને જે ઓરસંગ બે કાંઠે વહી છે, સિઝનમાં પહેલી વખત આ ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે, જે જોવા માટે અમે બોડેલીથી સ્પેશિયલ અહીં રહ્યા છે. અને ખુશીના સમાચાર તો એ છે કે કારણ કે સિંચાઈનો પ્રશ્ન બી, પાણીનો જે તકલીફ રહી છે લોકોની અંદર, એ બી આ વખતે નહીં રહેવું લાગી રહ્યું છે. જે પાણીના પ્રશ્ન છે, ખેતરના પ્રશ્ન છે, એ બી સોલ્વ થઈ છે પાણીના માટે.
જોજવામાં ડેમ આવેલો છે જોજવા ખાતે, અને આ બાંધેલો છે એટલે આપણે અંગ્રેજ લોકો બાંધીને ગયેલા છે. તારનું તકલીફ તો 3 વર્ષ પડી છે, પણ આ વર્ષ સામે કાંઠે આ કાંઠે પાણી સરસ આવે છે, એટલે અમને કોઈ તકલીફ છે નથી. ખેડૂતોને બી બધાને સારું છે, ખેડૂતો બી આ સારીથી બધા આ સાલ બેઠા છે. એટલે ખેડૂતોને બી પાણી મળતું નહોતું, ઢોરને મળતું, આવી તકલીફ આપણને છે. વારફોલ છે પાણી અત્યારે આ ડેમનો.
હવે પાણી આવવાથી શું ફાયદો થશે?
અમારે ખેતીનો સારો ફાયદો છે પાણી આવે તો, અમારે પીવાનો બી ફાયદો છે, કારણ કે અમુક જગ્યાએ ખારું પાણી આવે. જોજવા ગામે ખારું જ પાણી છે, કોઈ જગ્યાએ મીઠું પાણી નથી. અમારે નદીનું જ પાણી પીએ છીએ બધા.
Chhotaudaipur જિલ્લાના બોડેલીના જોજવા ગામ પાસે આડબંધ આવેલો છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ રજવાડી શાસન વખતે આડબંધ બનાવવામાં આવ્યો હતો. આ આડબંધ બનાવવાનું પાછળનું મુખ્ય કારણ એ હતું કે ઉપરવાસના ગામોને સિંચાઈનું પાણી અને પીવાનું પાણી મળી રહે. હાલ આ જે જોજવા આડબંધ છે તે ઓવરફ્લો થયો છે, 2 ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે. આ પાણી ઓરસંગ નદી બે કાંઠે આવી છે. આપ તસવીરમાં પાછળ જોશો ત્યારે આડબંધની ઉપરવાસના ભાગમાં પાણી જ પાણી દેખાશે. ઉપરવાસમાં વરસાદના કારણે જોજવા આડબંધ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી છે. સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણીની જે તંગી હતી તે દૂર થશે. જે આડબંધ છે તે આડબંધ રજવાડી શાસન વખતનો છે અને હાલ એનું સિંચાઈ વિભાગ સંચાલન કરે છે. Chhotaudaipur જિલ્લામાં જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી હાલ બે કાંઠે વહેતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. જે ઓરસંગ નદી છે તે 90 કિલોમીટર વિસ્તારમાં વહે છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
મહેસાણામાં મહેસાણા, વિસનગર, વડનગર અને તારંગાથી અંબાજી અને આબુ રોડ નવીન.